નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પબ્લિક હેલ્થ બાયલોઝ તથા પ્લાસ્ટિક વેસ્ટ બાયલોઝ નિયમોનું પાલન ન કરતા વિજાપુર નગરપાલિકા વિસ્તારમાં ખાણીપીણી લારીઓના જે વેપારીઓ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, જેમાં કેટલાક લોકો નિયમોનું છડેચોક ઉલ્લંઘન કરતા પ્રજાના આરોગ્ય જોખમાય તે રીતે ખાણીપીણીનો વેપાર કરતા હોય, જેથી નિયમ નિયમોનું પાલન ન કરનાર લોકોની સામે પાલિકાના વિજાપુર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષા રાઠોડ તથા સિટી મેનેજર સંજય પટેલ તથા જેમની સાથે અરવિંદસિંહ ઝાલા, અંશુ પટેલ, ધવલ પટેલ તથા public health bylaws wastage wastage plastic અના અનુસંધાનમાં રૂપિયા ત્રણ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
વિજાપુર નગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દંડનીય કાર્યવાહી તથા કોર્ટરાય કાર્યવાહી કરવામાં આવશે.
પંચોતેરથી ઓછી માઇક્રોન બેગવાળી પ્લાસ્ટિક સાત કિલો જબલા થેલી પર જપ્ત કરવામાં આવી હતી.
હુકમથી આરોગ્ય વિભાગ વિજાપુર.
આવા સમાચાર અને અપડેટ જોતા રહેવા માટે વિજાપુરની ખબરને લાઈક.
પબ્લિક હેલ્થ બાયલોઝના જોગવાઈ અનુસાર એપ્રોન, માસ્ક પહેરીને અને લારી પર સ્વચ્છતા રાખીને વેપાર ધંધો કરવાનો રહેશે, અન્યથા
બટાકા બતાવો.
વિજાપુર નગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દંડનીય કાર્યવાહી તથા કોર્ટરાય કાર્યવાહી કરવામાં આવશે. હુકમથી આરોગ્ય વિભાગ વિજાપુર. પબ્લિક હેલ્થ બાયલોઝના જોગવાઈ અનુસાર એપ્રોન, માસ્ક પહેરીને અને લારી પર સ્વચ્છતા રાખીને વેપાર ધંધો કરવાનો રહેશે, અન્યથા.